તો તમને બધાને ખબર જ છે કે આપણે જો યુટ્યુબ ચેનલ Monetize કરવી હોય ને તો એની અંદર આપણે 1000 સબસ્ક્રાઈબ પૂરા કરવા પડે અને 4000 કલાકનો વોચ ટાઈમ પૂરો કરવો પડે. આ ક્રાઇટેરિયા પૂરો થઈ જાય ને એટલે આપણી ચેનલ Monetize થઈ જાય. પણ મિત્રો, હવે આ મોનિટાઇઝેશનનું જે પ્રોસેસ છે ને એ બહુ જ હાર્ડ થવાની છે, કારણ કે યુટ્યુબ લાવવા જઈ રહ્યું છે 15 જુલાઈ 2025થી એક નવું અપડેટ. તો જેની અંદર જો તમારી ચેનલની હજુ Monetize નથી થઈ અને તમે Monetize કરવા માગો છો તો બહુ જ હાર્ડ થવાનું છે, કારણ કે જે મોનિટાઇઝેશનનું અપડેટ છે ને એની અંદર ઘણા બધા મોટા યુટ્યુબ બદલાવ કરી રહ્યું છે. તો કયા બદલાવ છે અને કઈ રીતના તમે વિડીયો બનાવો છો તો એ Monetize નહીં થાય, અને જો તમારી Monetize હશે ને તો પણ તમે આ રીતના વિડીયો બનાવેલા હશે તો એ ડિમોનિટાઈઝ થઈ જશે. તો શું અપડેટમાં આવવાનું છે નવું એ જાણવું હોય ને તો આ વિડીયો પૂરો જોઈ લેજો, કારણ કે જો તમે યુટ્યુબ ચેનલ બનાવવા માંગો છો અથવા તો યુટ્યુબ ચેનલની શરૂઆત કરેલી છે તો વિડીયો ખાસ જોજો. તો મિત્રો, આ તમે બાજુમાં સ્ક્રીનશોટ જોઈ શકો છો, જે યુટ્યુબની પોલિસી છે નવી એ 15 જુલાઈ 2025ના રોજથી બધા ક્રિએટરોને લાગુ પડવાની છે. બધા જેટલા પણ ક્રિએટરો છે બધાને આ જે લાગુ પડવાની છે. તો જે લોકોના મિલિયનમાં સબસ્ક્રાઈબર છે ને, તો જેમણે પોતાનો જે એઆઈથી વિડીયો હાલમાં તમે જોતા છો બહુ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે કે એઆઈથી વિડીયો બનાવી અને એનાથી જે છે વોઇસ પણ એમાં જાતે જ આવી જાય છે. આવા વિડીયો અપલોડ કરી અને એમાં ઘણા બધા વ્યૂઝ પણ આવે છે અને એમની ચેનલ Monetize થઈ ગઈ છે. આ રીતે ઘણા લોકો લાખોમાં કમાણી કરી રહ્યા હતા, પણ આ 15 જુલાઈથી છે ને એમનું આ રીતનું જો કોન્ટેન્ટ હશે ને તો એમનું ચેનલનું મોનિટાઇઝેશન બિલકુલ બંધ થઈ જશે. હું જ્યારથી પણ વિડીયો બનાવું છું ને ત્યારથી તમને વારંવાર કહેતો આવ્યો છું કે તમે જે પણ વિડીયો બનાવો છો ને એની અંદર તમારું ઓરિજિનલ કન્ટેન્ટ રાખો, કારણ કે જો ઓરિજિનલ કન્ટેન્ટ હોય ને તો આપણે યુટ્યુબનું કોઈ બી અપડેટ આવે આ રીતનું તો આપણે કોઈ ચેનલની અંદર ઇફેક્ટ નહીં પડે. પણ જે લોકો જે કોપી કરીને બનાવે છે, જે લોકો એઆઈથી બનાવે છે, આ રીતના જે વિડીયો બનાવેલા હશે ને જેમણે અપલોડ કરેલા હશે તો એમને બહુ મોટી પ્રોબ્લેમ થવાની છે. જો એમની ચેનલ Monetize છે તો પણ પ્રોબ્લેમ થશે અને જો હવે એમને Monetize માટે અપ્લાય કરવાનું છે તો પણ આ પ્રોબ્લેમ એમને થવાની છે. તો જુઓ, 15 જુલાઈ 2025થી શું અપડેટ આવવાનું છે હું તમને જણાવી દઉં અને કેવા વિડીયો જે છે એ પ્રકારની ચેનલ Monetize નહીં થાય એ તમે જાણી લો. હવે સૌથી પહેલું છે કે માસ પ્રોડ્યુસ કન્ટેન્ટ. આની અંદર એવું છે કે જો તમે એક જ જેવા વિડીયો બનાવો છો, મતલબ કે કોઈ એક ટોપિક છે એની ઉપર વારંવાર વિડીયો બનાવી બનાવી કરો છો, પછી વારંવાર એકનું એક થંબનેલ તમે જે છે યુટ્યુબના વિડીયોની અંદર લગાવ્યા કરો છો, તો જો તમે આવી ભૂલ કરો છો ને તો હવેથી ના કરતા, કારણ કે જો તમે આ રીતની ભૂલ કરેલી છે તો એને બદલી દેજો, નકર 15 જુલાઈથી તમારી ચેનલ છે ને ડિમોનિટાઈઝ થઈ જશે. તો અને જો તમે આવી ભૂલ કરતા હોય તો આ ભૂલ કરવાનું બંધ કરી દેજો અને પાછળ કરી હોય તો એને સુધારી દેજો. કે જુઓ, એકનો એક એકને એક ટોપિક ઉપર વિડીયો ના બનાવો, પછી કે એકના એક થંબનેલ આપણે ના રાખવું, કારણ કે અમુક તમે જોતા હશો કે એક જ જેવું થંબનેલ હોય એની અંદર ખાલી થોડો ઘણો ટેક્સનો જે મતલબ લખેલું હોય એનું લખાણ ખાલી થોડું ઘણું સુધારેલું હોય, બાકી એક જ જેવું જે થંબનેલ હોય છે. તો આવી ભૂલ ક્યારેય ના કરતા આવે, નહીં તો તમારી ચેનલ જો Monetize હશે ને તો બંધ થઈ જશે અને તમે Monetize માટે જો અપ્લાય કરશો તો પણ તમારી ચેનલ Monetize નહીં થાય. પછી બીજું છે કે રિપીટિવ કોન્ટેન્ટ. તો આની અંદર મેં તમને કીધું એમ આગળ કે તમે એકનો એક ટોપિક ઉપર વિડીયો અપલોડ કરતા હોય, એક જેવા થંબનેલ રાખતા હોય, તમે ટાઇટલ પણ એક જેવું રાખતા હોય બધા વિડીયોની અંદર, તો આવી ભૂલ તમે કરતા હોય ને તો બંધ કરી દેજો. ને જો પાછળ કરેલી હોય ને તમારી ચેનલ Monetize હોય તો એને ફટાફટ જઈને બધું સુધારી દેજો, કારણ કે 15 જુલાઈથી તમારી ચેનલ જો ડિમોનિટાઈઝ થઈ જશે યુટ્યુબની નજરમાં આવશે તો. પછી ત્રીજા નંબરનું છે લો એફર્ટ વિડીયો.
તો આની અંદર ઘણી બધી ચેનલો એવી મિલિયનમાં પણ સબસ્ક્રાઈબ છે ને, એમની ચેનલ ડિમોનિટાઈઝ થવાની છે. શા કારણે? કારણ કે તમને બધાને ખબર છે કે અત્યારે એઆઈની વિડીયો બનાવીએ છીએ આપણે એઆઈથી, એ બહુ જ ચાલે છે. એમાં પણ આ જે Veo 3 આવ્યું છે ને, એની અંદર તમે જોતા હશો કે જે પેલો વાંદરાવાળો વિડીયો છે એ બહુ ચાલે છે. આવા વિડીયો જે બનાવી અને એમને ચેનલ મોનિટાઈઝ કરી છે તો એમનું જે છે મોનિટાઇઝેશન બંધ થઈ જશે. કારણ કે યુટ્યુબે સ્પષ્ટ કહ્યું છે, જો તમારો કન્ટેન્ટ ઓરિજિનલ નથી તો તમે યુટ્યુબની અંદર તમારી ચેનલ મોનિટાઈઝ નહીં કરી શકો. પછી ખાસ કરીને કે જે વિડીયો એવા બનાવે છે કે તમે જોયું છે કે ઉપર એક વિડીયો ચાલતો હોય અને નીચે ખાલી એકદમ રિએક્શન જ આપતા હોય, તો આ રિએક્શન ખાલી આપે છે તો એ બરોબર છે, પણ જો એમાં કોઈ તમારો અવાજ એડ નથી તો પણ તમારી ચેનલ મોનિટાઈઝ નહીં થાય અને જો મોનિટાઈઝ હશે તો પણ એ ડિમોનિટાઈઝ થઈ જશે. તો આ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો. આ રીતનું અપડેટ યુટ્યુબનું આવી રહ્યું છે, તો અપડેટ વિશે તમે શું કહેવા માગો છો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને વિડીયો આજનો તમને ગમ્યો હોય તો લાઇક કરી દેજો, કારણ કે અપડેટ તો બધાને નથી જ ગમવાનું. તો વિડીયોને લાઇક કરી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી બીજા વિડીયો આવશે તો એની નોટિફિકેશન તમને મળતી રહેશે. તો જલ્દી મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.